તો પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા કડીમાં પહોંચતા તેમના સમર્થકોમાં ઉત્સાહ દેખાયો. કડીમાં પેટા વિધાનસભા ચૂંટણી આવતા જ વાઘેલાની એન્ટ્રી થઈ ચૂકી છે. પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના કાર્યાલયનું કડીમાં તેમણે ઉદ્ઘાટન કર્યું. કડી છત્રાલ રોડ પર પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના કાર્યાલયનું ઉદ્ઘાટન થયું, જેમાં તેમણે સંબોધન પણ કર્યું. તેમણે કહ્યું કે ઢોરની માફક માણસ માણસ જોડે વ્યવહાર કરે છે. હજુ પણ ગટરમાં ઉતારવાની પદ્ધતિ છે. અધિકારીને જ પકડીને ગટરમાં ઉતારવું જોઈએ. આજે ગામડામાં વરઘોડા નથી નીકળતા, મૂછો રાખે તો પણ તકલીફ થાય છે. એક જ પાર્ટીમાં આગેવાનોને હરાવવાનું કાવતરું જોવા મળે છે. આગેવાનોને બદનામ કરવાનું કાવતરું પણ છે. ભાજપ માનવતા વિહીન છે. સત્તા પર આવવા માટે ગોધરાનો ડબ્બો બાળી નાખવાનું કાવતરું કરવાનું હોય તો પણ સંકોચ કે શરમ નથી.